નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો સોળ ફેબ્રુઆરીએ ખેડૂતો રાજ્યમાં રસ્તા રોકો આંદોલન કરશે. ખેડૂતો હવે પોતાની માંગણી પૂરી કરાવવા માટે સરકાર સામે આર પારની લડાઈના મૂડમાં છે. સંયુક્ત કિસાન મોરચા અને કિસાન મજદૂર મોરચા સહિત છવ્વીસ ખેડૂત સંગઠનોએ તેર ફેબ્રુઆરીના રોજ દિલ્હી કૂચ કરવાના એલાન બાદ હવે સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું એલાન કર્યું છે. બીજી તરફ સંયુક્ત કિસાન મોરચાના આદેશને પગલે ગુજરાતના ખેડૂતો પણ દિલ્હી નહીં જાય, પરંતુ ગુજરાતમાં જ સોળ ફેબ્રુઆરીએ વિવિધ સ્થળોએ રસ્તા રોકો આંદોલન કરશે. જોકે હાલ વિરોધ પ્રદર્શન કરવા તૈયારીઓ થઈ રહી છે. આ ઉપરાંત ગામડામાં બંધનું પણ એલાન આપવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાંચ દિવસ સસ્તું સોનું ખરીદવાની તક આવી રહી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સોવરિન ગોલ્ડ બોન્ડ યોજના હેઠળ આજથી રોકાણ કરી શકાશે. બારથી લઈને સોળ ફેબ્રુઆરી સુધી યોજના ખુલ્લી રહેશે. એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર બસો ને ત્રેસઠ રૂપિયા રહેશે. જોકે ડિજિટલ માધ્યમથી ચૂકવણી કરવાથી પ્રતિ ગ્રામ રૂપિયા પચાસનું ડિસ્કાઉન્ટ મળશે. વાર્ષિક બે પોઈન્ટ પચાસ ટકા વ્યાજ તેમાં મળે છે. જોકે તેની પાકતી મુદત આઠ વર્ષની હોય છે. પાંચ વર્ષ બાદ તેને સંપૂર્ણ વેચી પણ શકાય છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ બતાવેલી કોઈપણ બેંકમાં જઈને તેને ખરીદી શકાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂત આંદોલનને પગલે સરહદો બંધ કરવામાં આવી છે. ખેડૂતોના સંગઠનોએ દિલ્હીને ઘેરી લેવાનું આહવાન કર્યા બાદ અધિકારીઓને એલર્ટ કરવામાં આવ્યા હતા. પંજાબ અને હરિયાણા સાથેના સરહદી વિસ્તારોને બંધ કરી દેવામાં આવ્યા છે. તેમજ કલમ એકસો ચુમ્માલીસ લાગુ પણ કરી દેવામાં આવી છે. બીજી તરફ સત્તાધીશો વાહનો પરત મોકલી રહ્યા છે. ભારત કિસાન સંઘે આવતીકાલે ચલો દિલ્હીનું આહવાન કર્યું છે. તે પાક માટે લઘુત્તમ ટેકાના ભાવની સાથે બે હજાર વીસમાં ખેડૂતો સામેના કેસ હટાવવાની પણ માંગણી કરી રહ્યા છે. જોકે ખેડૂત આંદોલનને પગલે અભેદ્ય કિલ્લામાં બોર્ડર ફેરવાઈ ગઈ છે, જેમાં શંભુ, ખનૌરી, સિંધુ, ટેકરી, ગાજીપુર બોર્ડર સીલ કરવામાં આવી છે. દિલ્હીમાં કલમ એકસો ચુમ્માલીસ લાગુ કરવામાં આવી છે. બોર્ડર પર સિમેન્ટ સ્લેબ, કાંટાળા તાર અને બેરિકેડ પણ મૂકવામાં આવ્યા છે, જે અહીંયા તમે જોઈ શકો છો. ખેડૂતોને રોકવા માટે રસ્તાઓ પર કન્ટેનર પણ મૂકવામાં આવ્યા છે. બીએસએફ અને સીઆરપીએફની ચોસઠ કંપનીઓ હરિયાણા મોકલવામાં આવી છે.
હરિયાણામાં ત્રણ કામચલાઉ જેલ પણ બનાવવામાં આવી છે. જોકે સિંધુ ટીકરી બોર્ડર પર વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. હવે ખેડૂતોની માંગ શું છે આ આંદોલનને પગલે એના વિશે જો વાત કરીએ તો ખેડૂતોની માંગણી છે કે પાકની ખરીદી પર એમએસપી ગેરંટી કાયદો, ખેડૂતોની સંપૂર્ણ લોન માફ કરવામાં આવે, લખીમપુર ખેરી હત્યા કેસમાં ન્યાય આપવામાં આવે, અજય મિશ્રાની ધરપકડ કરીને કેબિનેટમાંથી બરતરફ કરવામાં આવે, લખીમપુરના ઘાયલોને દસ લાખ રૂપિયાનું વળતર આપવામાં આવે, વિરોધમાં સામેલ ખેડૂતો સામે નોંધાયેલા કેસ પાછા ખેંચાવા જોઈએ અને આંદોલનમાં માર્યા ગયેલા ખેડૂતોના પરિવારોને વળતર અને નોકરી મળવી જોઈએ તેવી ખેડૂતો માંગણી કરી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ વર્ષે ઉનાળો આકરો રહેશે તેને લઈને અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આ વર્ષે ઉનાળો આકરો રહેશે. ઓગણીસથી ચોવીસ ફેબ્રુઆરીથી જ ગરમી શરૂ થઈ જશે. ફેબ્રુઆરીમાં મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી ઉપર જશે તો ચાર માર્ચથી ગરમી વધતા મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીની આસપાસ રહેશે. વીસ એપ્રિલથી વધુ ગરમી પડશે અને છવ્વીસ એપ્રિલથી મહત્તમ તાપમાન ચુમ્માલીસ ડિગ્રી પાર પહોંચશે. અગિયાર મેથી કાળઝાળ ગરમી પડશે. બીજી તરફ આ વર્ષનો ઉનાળો ઉનાળુ પાક માટે સાનુકૂળ રહેશે તેવી આગાહી પણ અંબાલાલ પટેલ દ્વારા મહત્વની કરવામાં આવી છે. જોકે કેરીના રસિયાઓ માટે તેમણે ખરાબ સમાચાર આપ્યા છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ફેબ્રુઆરીમાં ભારે પવનથી કેરીના પાકને મોટું નુકસાન થશે. પવનની ગતિ વધુ રહેશે એટલે આંબાનો મોર ખરી જવાની પણ શક્યતા છે. સાથે જ જીરું અને ઊભા કૃષિ પાકોને પણ નુકસાન થઈ શકે છે. જણાવી દઈએ કે ગુજરાતમાં આ અઠવાડિયાથી જ ગરમી શરૂ થઈ શકે છે. જોકે આ વર્ષે ભીષણ ગરમી પડશે તેવી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેવી રીતે ભણશે Gujarat? ગુજરાતની સોળસો ને છ સરકારી પ્રાથમિક શાળાઓમાં માત્ર એક જ શિક્ષક છે. ગુજરાતમાં સરકારી શિક્ષણ રામ ભરોસે ચાલી રહ્યું છે. એક જ શિક્ષકથી સોળસો ને છ જેટલી સ્કૂલો ગુજરાતમાં ચાલી રહી છે. Gujarat વિધાનસભામાં આજે સરકારી શાળાઓને લગતા ચોંકાવનારા આંકડા રજૂ કરવામાં આવ્યા છે. ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કહ્યું કે રાજ્યમાં સોળસો ને છ નિયમિત શાળા છે અને શિક્ષકોને વતનનો લાભ આપવા સહિતના મુદ્દાને કારણે તે તમામ એક જ શિક્ષકથી ચાલી રહી છે તેવો મોટો દાવો કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આઈસીઆઈસીઆઈ બેંકની તેના ગ્રાહકોને મોટી ભેટ આપવામાં આવી છે. બેંક ખાતા ધારકો માટે આઈસીઆઈસીઆઈ બેંકે પાંચ કરોડ રૂપિયાથી ઓછી રકમની બલ્ક ફિક્સ ડિપોઝિટ પર અપાતા વ્યાજ દરમાં વધારો કર્યો છે. બેંક બલ્ક એફડી પર રોકાણકારોને સાત પોઈન્ટ ચાલીસ ટકા વ્યાજ આપશે. જોકે નવા વ્યાજ દર આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી અમલમાં આવ્યા છે.
આઈસીઆઈસીઆઈ બેંકે તેરથી પંદર મહિનાની બલ્ક એફડી પર સાત પોઈન્ટ ત્રીસ ટકા અને પંદર મહિનાથી બે વર્ષની એફડી પર સાત પોઈન્ટ જીરો પાંચ ટકા વ્યાજ આપી રહી છે. આ ઉપરાંત બે વર્ષથી દસ વર્ષ સુધીની એફડી પર રોકાણકારોને સાત ટકા વ્યાજ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન ખાતા દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની નવી આગાહી મુજબ આવનારા પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. તે દરમિયાન કમોસમી વરસાદની શક્યતા નથી. ચોવીસ કલાક બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધશે એટલે ગરમી લાગશે. જોકે આજ બાર ફેબ્રુઆરીથી ઘણા રાજ્યોમાં વરસાદી મોસમ શરૂ થવા જઈ રહી છે. છત્તીસગઢ અને મધ્યપ્રદેશમાં કરા પડવાનું પણ એલર્ટ આપવામાં આવ્યું છે. બાર અને તેર મધ્ય ભારતમાં, તેરથી પંદર ફેબ્રુઆરીએ પૂર્વ ભારતમાં હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતથી ચાર સ્પેશિયલ ટ્રેનો અયોધ્યા પહોંચે છે. બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યા સ્થિત રામ મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. અયોધ્યા રામ મંદિરને લઈને વિવિધ રાજ્યોમાંથી સ્પેશિયલ ટ્રેનો શરૂ કરવામાં આવી હતી. ત્યારે ગુજરાતથી શરૂ કરાયેલી સ્પેશિયલ ટ્રેન ચાર જેટલી અયોધ્યા પહોંચી હતી. ટ્રેનમાં રામ મંદિરના આંદોલનના કાર્યકરો, સેવકો અને વિશ્વ હિન્દુ પરિષદના સભ્યો સહિત આશરે પાંચ હજાર છસો સાડત્રીસ લોકો અયોધ્યા દર્શને ગયા છે. ટ્રેનો અયોધ્યા પહોંચતા રેલવે સ્ટેશનમાં સ્વાગત પણ કરાયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દસ વર્ષ અન્યાયકાળ. Gujarat કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે મોંઘવારીને લઈને એક્સ પર પોસ્ટ કરી હતી, જેમાં પાછલા દસ વર્ષમાં થયેલો ભાવ વધારા બાબતે સરકારને સવાલ કર્યા છે. સીએનજીનો ભાવ બે હજાર ચૌદમાં રૂપિયા પચીસ કિલોગ્રામ હતો, જે બે હજાર ચોવીસમાં સત્યોતેર રૂપિયા થયો છે તેવું તેમાં જણાવાયું છે. જોકે પેટ્રોલ બે હજાર ચૌદમાં પ્રતિ લીટર એકોતેર રૂપિયા હતું, જે બે હજાર ચોવીસમાં સત્તાણું રૂપિયા થયો છે. જ્યારે ગેસ સિલિન્ડરનો ભાવ બે હજાર ચૌદમાં ચારસો ને દસ રૂપિયા હતો, જે બે હજાર ચોવીસમાં નવસો ને ત્રણ રૂપિયા થયો છે. ડીઝલ બે હજાર ચૌદમાં રૂપિયા પંચાવન રૂપિયા પ્રતિ લીટર હતું, જે બે હજાર ચોવીસમાં નેવું થયું છે. આમ Gujarat કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે મોંઘવારીને લઈને એક્સ પર પોસ્ટ કરીને સરકારને ઘેરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બીજેપીએ સાત રાજ્યોમાં ઉમેદવારોની જાહેરાત કરી છે. બીજેપીએ રાજ્યસભાની આગામી ચૂંટણીને લઈને ઉત્તર પ્રદેશ, બિહાર, છત્તીસગઢ, હરિયાણા, કર્ણાટક, પશ્ચિમ બંગાળ અને ઉત્તરાખંડ માટે ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. ભારતીય જનતા પાર્ટીએ ફરી એકવાર સુધાંશુ ત્રિવેદીને રાજ્યસભામાં મોકલવાનો નિર્ણય લીધો છે. તેમને યુપીથી ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. જ્યારે કોંગ્રેસના પૂર્વ નેતા આરપીએન સિંહને પણ ઉત્તર પ્રદેશથી બીજેપીના ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આરટીઓના ભ્રષ્ટાચારને કારણે ફિટનેસ સેન્ટર ખોલ્યા તો તેમાં હવે ગેરરીતિઓ થવા લાગી છે. ઓનલાઈન કામગીરીમાં ગેરરીતિ અંગે કમિશનર કચેરીની નિભર નિષ્ક્રિયતા જોવા મળી રહી છે. રાજ્યના સોળ સેન્ટરોનો ડેટા જ ગાયબ છે. રાજકીય દબાણથી મામલો સગેવગે થયો હોય તેવું પણ જણાઈ રહ્યું છે. રાજ્યની સાડત્રીસ આરટીઓમાં વાહન ફિટનેસની ચાલતી કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાના લીધે કેન્દ્રની ગાઈડલાઈન મુજબ વાહન ફિટનેસના ખાનગી સેન્ટરો ખોલવા વાહન વ્યવહાર કમિશનર કચેરીએ મંજૂરી આપી હતી, પરંતુ ખાનગી ફિટનેસ સેન્ટરોમાં પણ ગેરરીતિ થતી હોવાનું બહાર આવતા કમિશનરે તપાસ કરીને સુનાવણી હાથ ધરી હતી. તપાસમાં બહાર આવેલી વિગત મુજબ રાજ્યમાં સોળ ખાનગી ફિટનેસ સેન્ટરો દ્વારા વાહન ફિટનેસની કામગીરી કરીને ઓનલાઈન ડેટા ચડાવવાને બદલે ગાયબ કરી દેવાતા અને વાહનને ફિટનેસ સેન્ટર પર બોલાવ્યા વગર જ ફિટનેસનું સર્ટિફિકેટ આપવા સહિતની ગેરરીતિઓ ચાલતી હતી, જેનો રિપોર્ટ કમિશનર કચેરીને સોંપી દેવાયો છે. પરંતુ હજુ સુધી સેન્ટરો સામે પગલાં નહીં લેવાતા કમિશનર કચેરી સામે અનેક તર્ક વિતર્ક સેવાઈ રહ્યા છે. જોકે રાજકીય દબાણના લીધે પગલાં ભરાતા નહીં હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.